કે બાપની દેવીને વાત કરે કે કદાચ આ સામડાના જોડા તને પહેરાવું અને આ હાડ રહ્યો ને તારી જગતમાં હમી દઉં ને તો તારા તારા તોલે તો હું ન આવું, પણ કદાચ જેવી માને દયા આવે એવી જગતમાં બીજા કોઈને દયા ન આવે મિત્રો. પણ જેથી માએ વિશ્વાસીનું કાંડું જાલી ખોડુની જગ્યા માથે લાવી કે હાલ મારા ભુવા, મારા સુરેન્દ્ર, હાલ મારી જગ્યા માથે તો હાલ. એક દી 52 ગજનો નેજો ખોડુની જગ્યામાં સડાવી અને કોઈ તારા રૂવાડાનો ધણી મટવા જો તે દી મારી પેઢીનું ધર્મ હારી જો બાપ. પણ કહેવતમાં કીધું છે કે માની બોલી જેને જગતમાં પ્રગટ થવું હોય એને ગમે તે બાનું બનાવે, પછી 5 હોય તો ભલે, 25 હોય તો ભલે, 50 હોય તો ભલે, પણ એકના કાંડે આવે, એકના કાંડે. અમારા સુરેન્દ્ર ભુવાને ખોડુની જગતમાં લાવી બાપ જોધાની વેળા મા પોતીનું પુનારથ હોનાની સિંગડી રૂપાની ખરીએ વાત કરી કે લાઈને મારી જગ્યામાં મને બુટિયો સલો દેતો છે. અને છત્રી છત્રી વરાની જડ્યું વહી જઈ, પણ એક કમાઈનો બસકો તો દે, કમાઈનો બસકો લાય અને કમાઈનો બસકો ખાઈ અને 52 જુગનું જોકારું કહળ વાંચતી પાછી પડું તેથી મારી નેવાણું નાચની દેવીની સતત સોર બનું. મારી વાહની વેલાનો ભગ્યો એ મારા બાપ જોધાની વાહની વેલાનો ભગ્યો. એ મળી, એ મળી, એ મળી. કદાચ મારા બાપ જોધાની વેળાની કદાચ તું આ વિશ્વાસીના કાંડે આવી હોય તો આજ મારી નાચ વચ્ચે નંબર માંડ.
મળી જોજે જોજે જોજે, એ તારી આ વિશ્વાસી વસ્તી કોઈ છેતરવાની બોલી કરતી નહીં માં, કોઈ છેતરવાની બોલી કરતી નહીં. અરે ભાઈ, મારી બાર હતા બે કળા જહાજની દેવી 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 દેવી. મારી માં પોતડી ના બસગની દેવી, એ મારી માં પોતડી ના બસગની દેવી.